કેમ છો બાળ મિત્રો? ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો, સરસ મજાનું ગુલાબ બનાવી દ્યો. બધાય સરસ મજાનું ગુલાબ બનાવજો. ચાલો. યશ, તુંય કર, ગુલાબ બનાવ સરસ. યશ, બધાય બનાવે એમ. તાર તો વાડીમાં ઘણા ગુલાબ હોય ને, વાડી છે તો ગુલાબ હોય ને. હો, ઊંચા હાથ કરીને ગુલાબ બનાવી દે સરસ મજાનું. જો, હવે છે ને અદબવારો બધાય, અને હું પૂછું ને એ જ જવાબ આપે. વિવેકભાઈ વચ્ચે વયા જાવ તો, વિવેકભાઈ અહીં વચ્ચે વયા જાવ તો. અદબવાર, હું પૂછું એનો જ જવાબ આપજે હો. તમારા ઘરમાં કોણ કોણ રહ્યો છો?
મારા મમ્મી, મારા પપ્પા, મારા રવિ કાકા, મારા દાદા, મારા બા.
ભાઈ. હા, સરસ લે. હલો, હવે માનસીબેન તમે આવો.
મારા મમ્મી, પપ્પા, આરતી, મારી બેન, પૂરી, શિવ, દીપુ, લુકલી, સોની.
બરાબર, હાલો, સરસ. હાલો, હવે આયુષભાઈ તમે આવો તો. હાલો, કોણ કોણ રહ્યો છો તમારા ઘરમાં?
મારા પપ્પા, મારા મમ્મી, મારો ભાઈ.
ને તું?
તમારા બાજુમાં કોણ રહે છે?
બાજુમાં કોણ રહે છે? બાજુમાં બીજા કોણ રહે છે? દાદા દાદી નથી રહેતા? અદા ને ભાભુ ને બધા?
હા, અહીંયા બાજુમાં.
હા, બાજુમાં રહે છે ને ઈ? તો બોલ, બોલ કે દાદી દાદા એ બાજુમાં રહે છે કે અદા ને બધા બાજુમાં કે?
મારા અદા હે ને, એ એના ઘરમાં.
હા, હા, હા. હાલ પ્રિન્સ, તું આવ હવે. હાલો પ્રિન્સભાઈ, અદબવારો, અદબવારો. ધીમે ધીમે બોલજે. હાલ, તાર ઘરમાં કોણ કોણ રહે છે?
મારા મમ્મી, મારા પાપા, મારો કાકો, મારા દાદા, પછી મારા દાદી, પછી મારા કાકા, મારા બીજા કાકા, ત્રણ કાકા.
ત્રણ કાકા.
હાલ અંશિતા, તું બોલ જા, અંશિતા. અંશિતા.
હાલો અંશિતાબેન, હવે તમે બોલો.
તમારા ઘરમાં કોણ કોણ રહે?
તમારા ઘરમાં કોણ કોણ?
મારા પપ્પા, એક આરતી.
હાલો વ્રજભાઈ, બોલવું છે? આ આર્યન બોલો, આર્યન બોલો.
એક દાદી.
હા.
હાલો આર્યનભાઈ, હવે તમારા ઘરમાં કોણ કોણ રહે છે?
મારા મમ્મી, મારા બાપો, મારા નાની, મારા મામો.
બસ, હા, અને તું? તાળી વગાડો બધા.
ઉપર તાળી કરો. એક,
બે, ત્રણ, ચાર, પાંચ, છ,